નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, આ વિશે ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓને એક પ્રશ્ન છે કે આપણે પાસ થઈ ગયા હોય જ્ઞાન સાધના પરીક્ષામાં અને હવે ધોરણ નવની અંદર આપણે કેવી શાળામાં એડમિશન લઈએ તો આપણને સ્કોલરશીપ મળવાપાત્ર થશે અને તે સ્કૂલ લિસ્ટ કેવી રીતે જોવું તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરે તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો. બીજું એ કે હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram channel join ના કરતી હોય જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આપણે આજનો વીડિયો શરૂ કરીએ છીએ. તો તમારે સ્કૂલ લિસ્ટ જોવું હોય તો તમારે કઈ રીતે જોવું તે અંગે આપણે વાત કરીએ. તમારે સૌપ્રથમ છે જે વેબસાઇટ છે G double S Y G U J dot in, A website પર આવી જવાનું રહેશે. એ વેબસાઇટ પર આવ્યા પછી તમને અહીંયા થ્રી લાઇન જોવા મળશે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. હવે એમાંથી તમને એક ઓપ્શન જોવા મળે છે સ્કૂલ લિસ્ટ. આ સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના પર ક્લિક કરીશું તો તમને અહીંયા બે ઓપ્શન જોવા મળશે, જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ. તો આપણે હાલ જ્ઞાન સાધનાની વાત કરવાની છે, તો આપણે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના પર ક્લિક કરીશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે લખેલું આવે છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના શાળા એમ્પેનલ લિસ્ટ. શાળા એમ્પેનલ એટલે કે જે લાયક ઠરેલ હોય તે શાળાનું અહીંયા લિસ્ટ છે બે હજાર ચોવીસ. વાત કરું તો જે વિદ્યાર્થીઓ ધોરણ નવની અંદર સરકારી શાળામાં અભ્યાસ કરશે તે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તો મળશે. સરકારી શાળામાં અભ્યાસ કરશે તો તેવા તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, પરંતુ જે વિદ્યાર્થી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે અને એ પ્રાઇવેટ શાળાનું નામ લિસ્ટમાં છે કે નહીં તે તમારે જોવાનું રહેશે. જો એ પ્રાઇવેટ શાળાનું નામ લિસ્ટમાં નથી તો તમને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થશે નહીં. તો તમારે એ શાળાનું નામ કઈ રીતે જોવું તે અંગે હું અહીંયા જણાવું છું. સૌપ્રથમ તમારે આ વેબસાઇટ ઓપન કરી લેવાની છે. આની લિંક છે હું એવું છે તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અહીંયા તમારે સિલેક્ટ સ્કૂલ બોર્ડ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમારે ગુજરાત બોર્ડ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સિલેક્ટ સ્કૂલ ટાઈપમાં તમારે તમારી જો પ્રાઇવેટ સ્કૂલ હોય તો તમારે અહીંયા પ્રાઇવેટ લાસ્ટમાં યુનાઇટેડ લખેલું છે, પ્રાઇવેટ યુનાઇટેડ, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા સ્કૂલ ડિસ્ટ્રિક્ટ પૂછશે, તો તમારે અહીંયા તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ધારો કે આમાંથી કોઈ બી આપણે પાટણ અથવા બનાસકાંઠા જિલ્લો લઈએ તો તમારે અહીંયા વ્યૂ સ્કૂલ લિસ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે જે બનાસકાંઠાની જે પ્રાઇવેટ સ્કૂલો છે, જે લિસ્ટમાં નામ છે તે તમામ સ્કૂલો અહીંયા આવી જશે. એ તમે જોઈ શકો છો, એક સ્કૂલ છે બીજા નંબરની, તેની અહીંયા ધોરણ નવની અહીંયા ફી લખેલી છે બાર હજાર સો રૂપિયા, ધોરણ દસની બાર હજાર લખેલી છે. આમ અહીંયા ફી પણ તમને જોવા મળશે, પચીસ હજાર છે, વીસ હજાર છે. તમને અહીંયા ફીની ડિટેલ પણ જોવા મળતી છે.
આમ તમે તમારા જિલ્લાનું અહીંયાથી તમે લિસ્ટ જોઈ શકો છો. ત્યાર પછી આપણે અહીંયા પાટણનું જોઈએ તો પાટણનું પણ અહીંયા તમને જોવા મળશે, એ તમે જોઈ શકો છો. આ બધી જ જે પ્રાઇવેટ સ્કૂલો છે તે તમને અહીંયા જોવા મળે છે. અહીંયા તમે બીજા નંબર પર ક્લિક કરશો એટલે બીજું જે લિસ્ટ છે તે ખુલીને આવી જશે. ત્યાર પછી આપણે બીજી વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ પર ક્લિક કરશું, વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરશું, એ તમે જોઈ શકો છો જેટલી પણ સ્કૂલો અમદાવાદની પ્રાઇવેટ સ્કૂલો છે, જે પણ લાયક ઠરેલ સ્કૂલો છે તે તમામ સ્કૂલોનું નામ અહીંયા તમને જોવા મળશે. તમારા જે પણ તાલુકામાં તમારા જે પણ બ્લોક હોય તે બ્લોક વાઇઝ તમે અહીંયા સ્કૂલનું લિસ્ટ જોઈ શકો છો. તમારે ડાયરેક્ટલી સર્ચ કરવું હોય તમે સ્કૂલનો ડાયસ કોડથી પણ સર્ચ કરી શકો છો અથવા સ્કૂલના નામથી પણ સર્ચ કરી શકો છો. ત્યાર પછી તમે તમારે જો સ્કૂલ સરકારી સ્કૂલ હોય તો તમારે અહીંયા પ્રાઇવેટની જગ્યાએ તમારે અહીંયા ગવર્મેન્ટ ઉપર ક્લિક કરીને વ્યૂ સ્કૂલ લિસ્ટ પર ક્લિક કરવાનું છે. તો તમારે અહીંયા પ્રાઇવેટ સ્કૂલનું જે પણ જેટલી પણ પ્રાઇવેટ સ્કૂલો છે તમામ સ્કૂલો અહીંયા તમને જોવા મળશે. એમ તમે અહીંયા તમે તમારી જિલ્લા વાઇઝ તમારે જે પણ જિલ્લો હોય તે જિલ્લોની તમારી સ્કૂલનું જે લિસ્ટ છે તમે અહીંયાથી જોઈ શકશો. ત્યાર પછી અહીંયા લોકલ બોડી સ્કૂલ, ત્યાર પછી tribal welfare department school, model day school, એ સ્કૂલ એમ તમે તમારી સ્કૂલનું લિસ્ટ જોઈ શકો છો મિત્રો. તો આ હતો આજનો આ વીડિયો. વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો વિડીયોને લાઈક કરજો, આગળ શેર પણ કરજો.